શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર નંબર અઠ્યાવીસ માં રહેતા વસીમ અયુબ ખાન પઠાણ ઉમર વર્ષ ઓગણત્રીસ ગત તારીખ આઠ જૂન ના રોજ તેના ઘરે ગળાપાસો ખાઈ આપઘાત કર્યો હતો આ બનાવ પ્રથમ દ્રષ્ટિએ કોઈ અજ્ઞાત કારણોસર આપઘાત કર્યો હોવાનું મૃતકના પરિવારે માન્યું હતું પરંતુ યુવાનના મોબાઈલ ચેક કરાતા યુવાને ચાર કારણોસર આપઘાત કર્યો હતો તે રહીશ્યો ખુલવા પામ્યું હતું આ અંગે મૃતકના પિતા અયુબ ખાન પઠાણે પોલીસ સ્ટેશનમાં પીઆઈ સહિતના અને રજૂઆત કરવા જણાવ્યું હતું કે તેના પુત્રના કુંભરાળ વિસ્તારમાં રહેતા જહિર સંગી તેની પત્ની ફરજાન મોસીન દોડિયા તેની પત્ની મેજુ તથા મોસીનના ભાઈ સોયબે મૃતકના યુવાનને પ્રેમ જાળમાં ફસાયો હતો અને તેની પાસેથી અવારનવાર પૈસા પડાવી બ્લેકમેલ પણ કરતા હતા આ બ્લેકમેલથી કંટાળી જઈને યુવાન વસીમે તેના ઘરે જઈ તારી કાંટના રોજ મોતની જીવન ટૂંકાવ્યું હતું યુવાનને બે મહિલા સહિત ચાર વ્યક્તિઓ કેવી રીતે હેરાન પરેશાન કરતા હતા તે પૈસા પડાવતા હતા તે અંગેના પુરાવા પણ મૃતકના પિતાએ પાસે છે તેમ પોલીસને કહ્યું હતું અને મૃતકના પરિવારે પોલીસ સમક્ષ માંગ કરી છે કે વસીમને મરવા મજબૂર કરનાર તમામ વ્યક્તિઓની ધરપકડ કરી તેની સામે કડક કાર્યવાહી કરી હાથ ધરવામાં આવે અને દાખલારૂપ સજા કરવામાં આવે અને મૃતકને તેના પરિવારને ન્યાય મળે એવી માંગ કરી હતી મારું નામ અહિપાન હેમતમાર પઠાણ રેવાનું કુંભવાળા ગુજરાત અમે રજૂઆત રહ્યા છીએ મારા છોકરી જે છે કર્યું છે અમને કોઈ જાતની ખબર ન હતી અને અમે કોઈ હોસ્પિટલે એનું પીએમ કરાવેલ નથી ને અમને પાછળથી એના વિડીયો છોકરાના મોબાઈલમાંથી વિડીયો જોવા મળ્યા બરોબર છે એ પ્રેમ પ્રકરણમાં આ છોકરાને ચાર જણાએ મંડળી રચી છોકરાને બ્લેકમેલ કરતા હતા છોકરાને મરવા ઉપર મજબૂર કરેલ કે જેથી કરીને મારા છોકરાએ આ ઉપર થયો અને અવારનવાર પૈસા ભણાવતા મારા છોકરા પાસે અમને આ આ અમને વીસ પચીસ દિવસ પછી મોબાઈલ છોકરાનો ફાળવ્યો પછી અમને બધું અંદર છોકરાના મોબાઈલમાંથી જાણવા મળેલ છે એમાં એક ફરજાના છે એક મેજુ છે એનો વર્ગ મોસિન ડોડિયા છે અને એનો એક ભાઈ સોયબ દોડિયા છે

એના ચાર વ્યક્તિના નામ અમને નથી દેવા એ અંદર સબૂત છે બધું સબૂત વિડીયો ફોમાં છે બધા વિડીયો ખુલ્લા છે બધું અમારે સફાઈ સબૂત છે એ ચાર વ્યક્તિના નામને તરત અમારી રજૂઆત લે ને તરત જ અમારે શોધખોળ કરે અને મારે ન્યાય જોવે મારે ન્યાય જોવે બસ મારા દીકરા છે ને એવી રીતે મારે ન્યાય જોવે છે ઓકે બેન